ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીની બધી જ ખબરો માટે તથા ગુજરાતની બધી જ ખબરો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો લાલ બટન દબાવીને અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મળશે નોટિફિકેશન સૌથી પહેલાં અને તમે વીડિયો જોઈ શકશો સૌથી પહેલાં.
એક્શન.
નમસ્કાર મિત્રો, તો રાકેશ બારોટે ઘણા બધા સુપરહિટ ગીતો આપ્યા છે. તો ફરી એકવાર રાકેશ બારોટ એક નવું જોરદાર ગીત લઈને આવી રહ્યા છે. આ ગીતમાં રાકેશ બારોટ સાથે જીલ જોશી જોવા મળશે. આ ગીતનું શૂટિંગ ચાલુ છે, તો શૂટિંગના ફોટા તમે વિડીયોમાં જોઈ શકો છો. આ ગીત ખૂબ જ મોટા બજેટમાં બનાવવામાં આવશે. આ ગીતમાં રાકેશ બારોટ અને જીલ જોશી કંઈક નવા અને અલગ જ અંદાજમાં તમને જોવા મળશે. રાકેશ બારોટના આ નવા ગીતને તેમના બધા જ ગીતો કરતાં અલગ જ અંદાજમાં શૂટ કરવામાં આવી રહ્યું છે. રાકેશ બારોટ અને જીલ જોશી બંને ઘણા બધા ગીતો સાથે કરેલા છે, તો તેમનું અત્યાર સુધીના બધા જ ગીતો સુપરહિટ રહ્યા છે. તો તેમનું નવું ગીત પણ સુપરહિટ જશે તેમ કહી શકાય. તો રાકેશ બારોટનું આ નવું ગીત એ ખૂબ જ સરસ બનાવવામાં આવી રહ્યું છે. રાકેશ બારોટ તેમના આ નવા ગીતમાં નવા અને અલગ જ અંદાજમાં તમને જોવા મળશે અને તેમનો નવો અંદાજ દર્શક મિત્રોને ખૂબ જ પસંદ આવશે તેમ આપણે કહી શકીએ. તો મિત્રો, રાકેશ બારોટના અત્યાર સુધીના બધા જ ગીતો સુપરહિટ રહ્યા છે, તો તેમનું આવનારું નવું ગીત પણ સુપરહિટ જશે અને મિલિયનમાં વ્યૂઝ પ્રાપ્ત કરશે તેમ આપણે કહી શકીએ. તો તેમના નવા ગીતનું શૂટિંગ પૂરું થઈ ગયું છે, તો ટૂંક જ સમયમાં આ ગીતનું રિલીઝ કરવામાં આવશે. તો ચોક્કસથી આ ગીતને જોવાનું ભૂલતા નહીં. જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તેમજ રાકેશ બારોટના અત્યાર સુધીના ગીતો તમને કેવા લાગે તે વિશે કોમેન્ટ કરવાનું ના ભૂલતા, તેમજ વિડીયોને શેર કરજો, અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.